અમારા છોકરા જો આવી જ રીતના સ્કૂલમાં નવી વસ્તુ શીખશે તો એ લોકોને આગળ જઈને બહુ જ કામ આવવાનું છે.
આ વિવિધ પ્રવૃત્તિમાં બાળકો ઘણું બધું શીખી રહ્યા છે. તો આપણી સાથે આ પ્રવૃત્તિના કન્વીનર મેમુનાબેન શિક્ષક ઉપસ્થિત છે, આપણે એની પાસેથી જાણીએ.
દરરોજ બાળકો વર્ગમાં ભણે છે, પરંતુ આજે કંઈક નવીન પ્રયોગ, બાળકોએ રમતા રમતા અને પ્રવૃત્તિ દ્વારા ઘણું બધું શિક્ષણ મેળવ્યું.
મેળાની પ્રવૃત્તિ નિહાળવા માટે વાલીઓ આવ્યા છે, એસએમસી કમિટીના સભ્ય પણ હાજર છે પાયલબેન. તો પાયલબેન પાસેથી પણ આપણે જાણીએ કે આ પ્રવૃત્તિ બાળકો કરતા હતા ત્યારે એમને કેવું લાગ્યું?
હું સ્કૂલમાં એસએમસી સભ્ય છું. મારું નામ પાયલબેન છે. હા, અહીંયા અમે જોયું તો બધા બાળકો, નાના નાના બાળકો બહુ સારું કામકાજ કરે છે, સારી પ્રવૃત્તિઓ કરે છે. અહીંયા છાપકામ છે, ચિત્રકામ છે, એવા વિવિધ વૈજ્ઞાનિક કામ બહુ આનંદથી બધા બાળકામો કરે છે. છોકરાઓને ખૂબ જ ઉત્સાહ છે અત્યારે.
બાળમેળામાં ચિત્રકામ, કાગળકામ, છાપકામ, કાગળકામ, પોપેટ શો, હાસ્ય દરબાર જેવી અનેક કોર્નર રજૂ કર્યા હતા. બાળકોને રમતા રમતા શિક્ષણ મળ્યું અને
જે વિડીયો વિડીયો શૂટ થાય છે એની જગ્યાએ અત્યારે જે બાળકોએ જે નાટક કર્યું છે એ બહુ સારા સારું કામકાજ કર્યું છે. અને અત્યારના આ લોકજીવન માટે અને જે અત્યારે જે બધું પ્રેક્ટિકલ ચાલે છે એના માટે બાળકોએ ખૂબ સારી રીતે નાટક ભજવ્યું છે, એ અમને બહુ આનંદ થઈ ગયો. અને એના માટે બધાને આ રીતે એ નાટક જોઈને બધાને એ રીતે પ્રોત્સાહન બી થવું જોઈએ કે ભાઈ, આ રીતે કોકને મદદ બી કરવી જોઈએ.
છોકરા સ્કૂલમાં ભણે છે. અમારા છોકરા વર્ગમાં રોજ ભણવા આવે છે. અમારા છોકરાઓને આ સ્કૂલમાં નવી નવી પ્રવૃત્તિ શીખવાડવામાં આવે છે. કોઈ વાર બાળ મેળો હોય છે. અમારા છોકરા જો આવી જ રીતના સ્કૂલમાં નવી વસ્તુ શીખશે તો એ લોકોને આગળ જઈને બહુ જ કામ આવવાનું છે.